ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી.
અને જો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમનું પરિવર્તન થઈ ગયું કે લોકોના ફોન ઉપાડવાના બંધ કરી દીધા. રાજકારણની અંદર લોકોએ જ્યારે તમને મત આપીને ચૂંટ્યા હોય ત્યારે તમારે દરેક લોકોના ફોન ઉપાડવા જોઈએ.
ગુજરાતમાં ઓક્ટોબરના અંતમાં જે કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો તેનાથી સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતો ત્રસ્ત જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ માણાવદરના ધારાસભ્ય Arvind ladaniને ખેડૂતો દ્વારા ફોન કરવામાં આવ્યો કે તમે અમારી સમસ્યા તો સાંભળો. આ પછી arvind ladani દ્વારા મીડિયા સમક્ષ કહેવામાં આવ્યું છે કે મને સડી કરનારાઓનો હું ફોન જ ઉપાડતો નથી. તો હવે mla arvind ladaniના સડીવાળા નિવેદન પર પાટણના ધારાસભ્ય કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે શું ભાજપમાં ગયા પછી તેમનું પરિવર્તન થઈ ગયું કે તેમણે લોકોના ફોન ઉપાડવાના બંધ કરી દીધા?
આજે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય
નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં તાજેતરમાં જે માવઠું આવ્યું તેના કારણે જૂનાગઢમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તો હવે જૂનાગઢના માણાવદરના ખેડૂતો પોતાના mla arvind ladani પર આરોપ લગાવી રહ્યા છે કે ધારાસભ્ય અમારું સાંભળતા જ નથી, ખાતરની અછત છે, પાક નિષ્ફળ ગયો છે વગેરે વગેરે. આ પછી Arvind ladaniએ કહ્યું છે કે મને સડી કરવાવાળા લોકોનો હું ફોન ઉપાડતો જ નથી. તો બીજી તરફ Arvind ladaniનો જ્યારે સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ વાયરલ થયો તો તો કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલે પલટવાર કરતા કહ્યું છે કે Arvind ladaniનો એક વિડીયો ખૂબ જ વાયરલ થયો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્યને તેઓ લોકો સડી કરતા હોય છે અને એવા લોકોને હું જવાબ આપતો જ નથી. તો Arvind ladani જ્યારે કોંગ્રેસના એમએલએ હતા ત્યારે ખૂબ એક્ટિવ હતા, તેઓ ભાજપના જુવાનની અંદર પણ ચૂંટાઈને આવ્યા. આ પછી ભાજપમાં ગયા પછી તેમનું પરિવર્તન થઈ ગયું કે લોકોના ફોન ઉપાડવાના જ બંધ કરી દીધા. રાજકારણમાં તમે જ્યારે દરેક લોકોના મતે ચૂંટાતા હો ત્યારે બધાના ફોન ઉપાડવા જોઈએ. અમને તો કોઈ સડી કરતું નથી, અમે પણ સાત આઠ વર્ષથી એમએલએ જ છીએ, તમારે લોકોની વચ્ચે રહેવું જોઈએ. તો આ સાંભળો પાટણના કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલે શું કહ્યું છે.
આજે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Arvind ladaniનો વિડીયો વાયરલ થયો છે. એમણે કહ્યું છે કે ઘણા લોકો ધારાસભ્યને સરી કરતા હોય છે અને એવા લોકોને હું જવાબ આપતો નથી. તો જ્યારે અરવિંદભાઈ કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે બહુ એક્ટિવ હતા. આટલા ભારતીય જનતા પાર્ટીના જુવારની અંદર પણ એઓ ચૂંટાઈ આવેલા અને જો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમનું પરિવર્તન થઈ ગયું કે લોકોના ફોન ઉપાડવાના બંધ કરી દીધા.
રાજકારણની અંદર લોકોએ જ્યારે તમને મત આપીને ચૂંટ્યા હોય ત્યારે તમારે દરેક લોકોના ફોન ઉપાડવા જોઈએ. અને એમને કહ્યું કે સરી ધારાસભ્યને સરી શા માટે કરે સમજાતું નથી. ધારાસભ્ય પોતાના મત વિસ્તારની અંદર જતા હોય, કામ કરતા હોય. અમે આ સાત આઠ વર્ષથી ધારાસભ્ય છીએ, આજે અમને કોઈ ખોટી રીતે ફોન કરતું નથી, ફોન કરીને કોઈ હેરાન કરતું નથી કે અમને કોઈ સરી કરવાનું હિંમત કરતી નથી. તમે લોકોની વચ્ચે રહેવું નથી, માત્ર ભારતીય જનતા પાર્ટીના નામે ચૂંટાઈ જવું છે. અને હાલ જે સૌરાષ્ટ્રની અંદર મહત્ત્વના ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆત કરવી નથી અને એટલા માટે લોકો તમને સરી કરે અને લોકો ઘેર પણ મોકલી દે.
તો બીજી તરફ arvind ladaniના એ વિડીયો પર પણ નજર કરીએ, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે લોકો મને સડી કરે છે તેમનો ફોન હું ઉપાડતો જ નથી.
નહીં, ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસો હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી. વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છું. લોકો એને સતત સંપર્કમાં હોય, એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. નહીં, ખેડૂતની તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવ્યો કોઈ ખેડૂત હોય તો.
ચોરાસામાંથી તમને કાલે બે દિવસ ફોન આવ્યો હતો, તમારો ફોન ત્યારે બંધ હતો.
હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા એ જ ને. એમાં એક એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયો આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનો થતો નથી. એને મને રજૂઆત તો કરી દીધી.
તો ગુજરાતમાં વાત કરીએ ધારાસભ્યોની, તો ધારાસભ્ય કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ જાતિનો હોય કે કોઈ પણ ધર્મનો હોય, જ્યારે તે એકવાર ચૂંટાઈને આવે તે પછી તેણે જનતા સમક્ષ એક ઉત્તરદાયિત્વ જાળવવું જોઈએ. આજે જ્યારે ખેડૂતો ફોન કરી રહ્યા છે ધારાસભ્ય arvind ladaniને કે એમના ત્યાં ખાતર નથી, એમના ત્યાં પાક નિષ્ફળ ગયો છે, તો આ સમસ્યાનું સમાધાન શું? ત્યારે arvind ladani એવું કહે છે કે મને સડી કરવાવાળાનો ફોન ઉપાડતો જ નથી. ધારાસભ્યની જવાબદારી તેમના વિસ્તારમાં જેટલા પણ મતદારો છે તે તમામ લોકોની જવાબદારી હોય છે એક ધારાસભ્ય પર, અને સાથે જ તેમણે તમામે તમામ લોકોના ફોન ઉપાડવા જોઈએ. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.